કરીએ રૂડા કામ, દીપકના પ્રકાશમાં કરીએ રૂડા કામ, આત્મને અજવાળીને રોશન કરીએ નામ, આત્મને અજવાળીને રોશન કરીએ નામ. દીવાની જ્યોત માં સરસ્વતીને, ગણપતિ બાપાને, હનુમાનજીને, માં લક્ષ્મીને નમન કરીએ, વંદન કરીએ અને એવી પ્રાર્થના કરીએ કે અમારા કાર્ય અને પ્રવૃત્તિઓ, અમારા સમસ્ત ખરક સમાજના કાર્ય પ્રવૃત્તિઓ, રહેણી કહેણી ખૂબ જ ઉત્તમ બને, શ્રેષ્ઠ બને અને અમે જે અમારા ઈચ્છિત મનોકામનાઓ છે તે તમામ મનોકામનાઓ પરિપૂર્ણ થાય અને સફળ થઈએ, ખૂબ જ વિકાસ અને પ્રગતિ સાથે મારો સમાજ, મારા સમાજના લોકો એવી પ્રાર્થના કરીએ અને અમારામાં રહેલા અંધકારને, અજ્ઞાનતાને બાળી દે, દૂર કરે તેવી શુભ ભાવના વ્યક્ત કરીએ, પ્રાર્થના કરીએ. અંતે એક વાત કહીને કાર્યક્રમને આગળ વધારવો છે. જાત બાળીને ખુદની દે છે ઉજ્જવળ પ્રકાશ, જાત બાળીને ખુદની દે છે ઉજ્જવળ પ્રકાશ, ધન્ય ધન્ય એ દીપને દિવ્ય જીવનમાં વાસ, ધન્ય ધન્ય એ દીપને દિવ્ય જીવનમાં વાસ. તો કાર્યક્રમને આગળ ધપાવીએ. તો મિત્રો, ત્યાર પછીનો કાર્યક્રમ એટલે પ્રાર્થના, અને પ્રાર્થના એ આત્માનો ખોરાક છે. પ્રાર્થનાથી આપણું મન સ્વસ્થ, શાંત બને છે. તો ચાલો મિત્રો, પ્રાર્થના કરી અને ભગવાનને, મા સરસ્વતીને, ગણપતિ બાપાને, આપણા ઈષ્ટદેવને, કુળદેવી માને વિનંતી કરીએ અને પ્રાર્થનાના બોલ છે. અમે નાના બાળ સૌ ભગવાનના પ્રાર્થના લઈને આવે છે. ખોડીફાડ મિલન શૈલેષભાઈ, ખોડીફાડ મહેક અશોકભાઈ, કાપડિયા મુદ્રા કિશોરભાઈ, સહેતા જેનિલ દિનેશભાઈ તબલા વાદક છે, સહેતા કુંજ દિનેશભાઈ મંજીરા વાદક છે. આપણા નાના બાળકો, નાના ભૂલકાઓ પોતાની કાલી ખેલી ભાષામાં ભગવાનની જે નિર્દોષતાથી પ્રાર્થના કરે છે તે પ્રાર્થના આપણે સૌ સાંભળીએ, નિહાળીએ, તે સંગીતને, તબલાને, મંજીરાને માણીએ. તો સૌ મિત્રો પોતાનું સ્થાન લઈ લેશે, ઝડપથી પોતાનું સ્થાન લઈ લેશે.
હાલો, હાલો. હાલો. અવાજ નહીં કરીએ. સૌ નાના આપણા જ બાળકોને, દીકરાઓને, ભૂલકાઓને સંગીતના સથવારે ગાઈ રહ્યા છે, પોતાની પ્રાર્થના રજૂ કરી રહ્યા છે કાલી ગેલી ભાષામાં. તેનો આનંદ માણીએ, તેની મજા માણીએ.
ગુરુ બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરા, ગુરુ સાક્ષાત પરબ્રહ્મા, તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ઓમ ભૂર્ભુવસ્વઃ તસ્ય વિદુર્વરેણ્યં
પ્રાર્થના સમયે સૌની આંખો બંધ હોય તેવી અપેક્ષા.
ધિયો યો નઃ પ્રચોદયાત્. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અમે નાના નાના બાળ સૌ ભગવાનના, અમે નાના નાના બાળ સૌ ભગવાનના. હસતા ગીતો ગાતા દાનમાં, અમે નાના નાના બાળ સૌ ભગવાનના. રોજ સવારે સ્નાન કરીને માતા પિતાને નમન કરીને ગુરુ ચરણોમાં આવતા, અમે નાના નાના બાળ સૌ ભગવાનના. સરસ્વતી મંદિર છે સુંદર, રૂડા ફૂલ ખીલ્યા છે, ફૂલડા રૂડા બાગના. અમે નાના નાના બાળ સૌ ભગવાનના. આવ્યા અહીંયા એ ગજાશે વિદ્યા દેવી તારી પાસે, દેજે દાનમાં. અમે નાના નાના બાળ સૌ ભગવાનના. અમે નાના નાના બાળ સૌ ભગવાનના. અસ્તુ.
એવી તાળી નહીં, સિક્વન્સ વાળી તાળી. વેરી ગુડ, શાબાશ, thank you, સરસ. આપણા નાના ભૂલકાઓએ પોતાના શબ્દોમાં અને અમે નાના નાના બાળ સૌ ભગવાનના પ્રાર્થના રજૂ કરી.